અંકલેશ્વરમાં ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા નવમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું. આયોજનના ભાગરૂપે 51 જોડાઓની દીકરીઓને પાનેતર અને દીકરાઓને શેરવાની અને કંકોત્રી વિતરણ કરવામાં આવી. આ પ્રસંગે ગુંજ સોશિયલ ગ્રુપમાં પ્રમુખ સુધીર ગુપ્તા, પ્રોજેક્ટ ચેરમેન જિગ્નેશ આંદાડિયા સહિત કમિટીના ગણેશ અગ્રવાલ, ધર્મેશ ચાવડા તેમજ કમિટીના સભ્યો અને નવયુગલો અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા.
આજ રોજ ગુંજ દ્વારા સર્વજ્ઞાતિ 51 સમૂહ લગ્ન, 51 જોડાના સમૂહ લગ્ન નિમિત્તે, નવમા સમૂહ લગ્ન નિમિત્તે આજ રોજ જોડા પેટે કન્યાઓને પાનેતર તેમજ વરને શેરવાનીનું વિતરણ કરવામાં આવ્યું છે. તેમજ અહીંયા આગળ વરરાજાઓને એમની શેરવાનીનું માપ લેવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે અમે જે કરીએ છીએ, આ વખતે અમારો નવમો સમૂહ લગ્નનું આયોજન છે. તે નિમિત્તે આ વખતે દર વર્ષે પણ જે અમને 25થી 30 આઈટમ જે મળતી હતી કન્યામાં, કન્યાદાનમાં, તેની જગ્યાએ આ વખતે અમને 32થી 33 આઈટમો મળે છે અને હજુ પણ લગભગ 40 જેવી આઈટમો મળશે જ ને એ અમે એ કરીશું. ને જે દાતાઓ અમારી પર વિશ્વાસ મૂક્યો છે એ પ્રમાણે અમે અલ્ટિમેટ કામ કરીએ છીએ. આ તબક્કે અમારી ગુંજ સોશિયલ ગ્રુપની સોશિયલની ટીમ બધા ખભેથી ખભા મિલાવીને કામ કરે છે, તે બદલ દરેક ગુંજના આયોજક, ગુંજના કાર્યકર્તાશ્રીઓનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે પત્રકાર મિત્રોનો બી આભાર વ્યક્ત કરું છું.
ગુંજ સોશિયલ ગ્રુપ છેલ્લા 10 વર્ષથી આપણા અંકલેશ્વરમાં અનેક સેવાકીય કામ કરતા આવ્યા છે, ત્યારે આજે ભાગરૂપે નવમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, ત્યારે 51 દીકરીઓ માટે આજે પાનેતર વિતરણ અને શેરવાનીનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. સાથે સાથે લગ્નમાં જે અમે કંકોત્રી પણ આપીએ છીએ, એક જોડામાં 50 કંકોત્રીઓ એ લોકોને આપવામાં આવે છે કે એમના સગા સંબંધીઓને એ કંકોત્રી પણ વેચી શકે છે. ખાસ કરીને આપને કહું કે અમારો ધ્યેય એક જ છે કે જેના મા બાપ ના હોય એને પહેલાં પ્રાયોરિટી આપતા હોઈએ. લગભગ છેલ્લા 10-9 વર્ષથી કમસે કમ 10થી 15 દીકરીઓ એવી હોય જેના કોઈ મા બાપ ના હોય, એવાને અમે પ્રાધાન્યતા આપતા હોઈએ. આ વખતે પણ પાંચેક જોડા એવા છે જેના મા બાપ જ નથી કોઈના, અને ઘણા બધા તો એવા છે કે એના કોઈના મા નથી, કોઈના બાપ નથી, પણ એના માટે ગુંજ સોશિયલ ગ્રુપને તમામ ટીમ એક મામા તરીકે, મા બાપ તરીકે ભાઈ તરીકે જે સેવા કરે છે ને ખુલ્લા દિલથી જે સેવા કરે છે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે દાતાશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ગુંજ સોશિયલ ગ્રુપ પર એ લોકોને એટલો વિશ્વાસ છે કે આ જે કંઈ એ લોકો દાન રૂપે જે વસ્તુઓ આપે છે, એમને એમ થાય છે કે ઘણા બધા તો એવા છે કે અમારા છેલ્લા 9 વર્ષથી એવા દાતા શ્રી અમારી સાથે જોડાયેલા છે, એમને અવિરત કહી જ દીધું છે, તમારે કે મને પૂછવાનું નહીં, જે લખવું હોય લખી દેવાનું. એટલે આ બધાના સહયોગથી આ મોટા મોટો કામ જે થાય છે એનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું.